Bodeli Live માં આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીનું આવતીકાલે મતગણતરી છે, આવતીકાલે રિઝલ્ટ છે. એ માટે છોટાઉદેપુર સરકારી પોલિટેકનિક ખાતે તમામ તૈયારીઓ આટોપી લેવામાં આવી છે. કલેક્ટરને આજે વિઝિટ હતી, અધિકારીઓને ત્યાં રૂબરૂ જાયજો પણ લીધો છે. ગાડીઓનો ખડકલો તો આપણે જોઈ શકીએ છીએ. પોલિટેકનિક કમ્પાઉન્ડમાં અહીં ત્રણ લેયરમાં પોલીસ બંદોબસ્ત સ્કીમ પણ છે, બંદોબસ્ત સ્કીમ છે. પેરામિલિટરી, એસઆરપી, લોકલ પોલીસ એ પ્રકારની બંદોબસ્ત સ્કીમ દર વખતે હોય છે, એવી જ આ વખતે પણ હશે. આપણે એ અંગેની માહિતી પણ બીજા વિડીયોમાં જાહેર કરીશું. અને કુલ હજાર પોલીસ જવાનો અહીં તૈનાત રહેશે. આ ચૂંટણીની અંદર ઓગણસિત્તેર પોઈન્ટ પંદર ટકા જેટલું વોટિંગ થયું છે. બાર લાખ ઓગણસાઠ હજાર સાતસો ને સાઠ મતદારોએ પોતાના મતનો ઉપયોગ કર્યો છે અને આ તમામ મત ઈવીએમ મશીનોમાં કેદ થઈ ગયેલા છે અને તમામ ઈવીએમ મશીન છોટાઉદેપુર પોલિટેકનિક ખાતે સ્ટ્રોંગ રૂમમાં કેદ છે. આવતીકાલે આ કેદ થયેલા ભવિષ્ય જે ઉમેદવારો છે, ભાજપના જસુભાઈ રાઠવા, કોંગ્રેસના સુખરામભાઈ રાઠવા એ સહિત બીજા ઉમેદવારો છે, મૂળ પ્રતિસ્પર્ધી કોંગ્રેસ ભાજપના છે, તેઓ તમામના ભાવિ ઈવીએમ મશીનમાં સીલ છે અને આવતીકાલે એ સીલ તૂટશે. એ સાથે આ સમય દરમિયાનના અંદર તો રિઝલ્ટ પણ આવી ગયેલા હશે. લગભગ ચાર વાગ્યા સુધીમાં મતગણતરી પૂર્ણ થઈ જવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે. કુલ અઠ્યાવીસ રાઉન્ડમાં મતગણતરી યોજાશે એ પ્રકારની વાત છે. એક હજાર પોલીસ જવાનો અહીં સેવા બજાવશે. બસોથી વધુ કર્મચારીઓ કાઉન્ટિંગની કામગીરીમાં સામેલ થનાર છે. આ જે માહિતી તમને અમે આ પ્રોવાઈડ કરી રહ્યા છે, છોટાઉદેપુર પોલિટેકનિક ખાતે જે મતગણતરી થવાની છે તે અંગેની બાબત છે. અઠ્યાવીસ રાઉન્ડમાં મતગણતરી યોજાશે અને અહીં એન્ટ્રી માટેના બોર્ડ પણ લાગી ગયેલા છે કે Chhota Udepur all election duty staff મને મીડિયા હોલ તો તે ક્યાં છે તે અંગેની સૂચના આપતા બોર્ડ પણ લાગી ગયા છે, તે એ જગ્યા પર જઈ શકાશે. કલેક્ટર સહિત અધિકારીઓની આવન જાવન અહીં સૂચક છે. તેઓ અહીં વ્યવસ્થાઓ માટે જે કરવામાં આવી છે ચૂંટણીની ગણતરી માટેની, ત્યાં સતત નજર રાખી રહ્યા છે, સતત મોનિટરિંગ કરી રહ્યા છે. પોલિંગ એજન્ટો જેઓ ઉમેદવારોના દરેક મતદાન બૂથ, માફ કરજો, જેમ ઈવીએમ મશીન છે, ઈવીએમ મશીન જે ખુલે તે જગ્યા પર પોલિંગ એજન્ટો કોંગ્રેસ, ભાજપ અને બીજા ઉમેદવારોના હોય તે ત્યાં ઉપસ્થિત રહેવા એમને પણ એમની પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે અને ત્યાં તેઓ હાજર રહેવાના છે. એમની પણ માર્ગદર્શન કરવામાં આવ્યું છે ચૂંટણી તંત્ર દ્વારા કે કઈ રીતે તેઓએ ફરજ બજાવવાની રહેશે. મીડિયા હોલ પણ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે, જેથી જે માહિતીઓ છે તે ત્યાં ઇનપુટ આપી શકાય. એ પ્રકારની સમગ્ર તૈયારીઓ અને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ઓગણસિત્તેર પોઈન્ટ પંદર ટકા આપણે અગાઉ કહ્યું તેમ એટલું મતદાન થયું છે. છોટાઉદેપુર છોટાઉદેપુર જિલ્લાના ત્રણ તાલુકા, છોટાઉદેપુર ત્રણ વિધાનસભા, છોટાઉદેપુર, સંખેડા, જેતપુર પાવી અને પંચમહાલ જિલ્લાની હાલોલ વિધાનસભા, વડોદરા જિલ્લાની ડભોઈ અને પાદરા અને નર્મદા જિલ્લાની નર્મદા નાંદોદ વિધાનસભા, એમ કુલ સાત વિધાનસભા મતક્ષેત્રના તમામ ઈવીએમ મશીનો છોટાઉદેપુર પોલિટેકનિક ખાતે સ્ટ્રોંગ રૂમની અંદર મૂકી દેવામાં આવેલા છે અને સ્ટ્રોંગ રૂમ ને સીલ કરવામાં આવેલો છે અને ત્યાં લોખંડી જાપ્તો મૂકવામાં આવેલો છે અને સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવેલા છે. આવતીકાલે તારીખ ચાર જૂનના રોજ સવારે આઠ વાગ્યાથી મતગણના શરૂ થઈ જશે. જે ઉમેદવારો છે, પોલિંગ એજન્ટો છે, તેઓને વહેલા સાત સાડા સાત વાગે ત્યાં ઉપસ્થિત રહી જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તે રીતે વહેલી સવારે સાત વાગ્યાથી જ રાજકીય કાર્યકરો, આગેવાનોની ચહલ પહલ સૂચક હશે અને ફરી એક વખતે જે વિધાનસભા ચૂંટણી વખતે જે રીતે અહીંયા મતગણતરી થઈ હતી ઈવીએમ મશીનોની, એવી જ લોકસભાની મતગણતરી આ વખતે થશે. તે સાથે છોટાઉદેપુરમાં રાજકીય કાર્યકરોનો ધમધમાટ પણ જોવા મળશે. જે જીતશે તેનો વિજય હર્ષનાદ પણ એવો જ હશે. આમ તો રાજકોટની ઘટના પછી સૌ કોઈ વિસ્મય પામી ગયા છે. ભાજપ તરફથી તો સૂચના પણ છે, પણ કોઈ પણ પ્રકારની ઉજવણી કરવામાં આવશે નહીં જીતશે તો. તે રીતે બીજા જે કાર્યકરો છે સ્થાનિક, તેઓમાં કેવો ઉત્સાહ ઉન્માદ છે, તમામ વસ્તુ આવતીકાલે જ્યારે ચૂંટણીની પરિણામો આવશે ત્યારે જેમ જેમ રિઝલ્ટ આવતા જશે તેમ તેમ બહાર પણ માહિતીઓ પ્રોવાઈડ થશે. માઇક પણ મૂકવામાં આવેલા છે. જેમ જેમ રિઝલ્ટ આવતા જશે તેમ તેમ જાહેરાતો પણ થશે. એ સાથે જે તમામ પ્રક્રિયા છે તેનું Bodeli Live દ્વારા પણ લાઈવ પ્રસારણ તેમજ ત્યાં સ્થાનિક લોકો સાથે ચર્ચા, જેમ જેમ રિઝલ્ટ આવશે તેમ ચર્ચાઓ પણ અમે મૂકતા રહીશું.